mahashivratri Hindu દેવ શિવને સમર્પિત વાર્ષિક તહેવાર છે અને હિન્દુ ધર્મની શૈવ ધર્મ પરંપરામાં ખાસ મહત્વ ધરાવે છે. દિવસ દરમિયાન ઉજવવામાં આવતા મોટાભાગના હિન્દુ તહેવારોથી વિપરીત, mahashivratri રાત્રે ઉજવવામાં આવે છે. વધુમાં, મોટાભાગના હિન્દુ તહેવારો જેમ કે સાંસ્કૃતિક આનંદની અભિવ્યક્તિનો સમાવેશ થાય છે, તેનાથી વિપરીત, mahashivratri તેના આત્મનિરીક્ષણ, ધ્યાન, ઉપવાસ, શિવ પર ધ્યાન, સ્વ અભ્યાસ, સામાજિક સંવાદિતા અને શિવ મંદિરોમાં આખી રાત જાગૃતિ માટે નોંધપાત્ર ઘટના છે. ઉજવણીમાં જાગરણ, આખી રાત જાગૃતિ અને પ્રાર્થના જાળવવાનો સમાવેશ થાય છે, કારણ કે શૈવ હિન્દુઓ આ રાતને શિવ દ્વારા જીવન અને વિશ્વમાં અંધકાર અને અજ્ઞાનને દૂર કરે છે તરીકે ચિહ્નિત કરે છે. શિવને ફળો, પાંદડા, મીઠાઈઓ અને દૂધ અર્પણ કરવામાં આવે છે. કેટલાક શિવની વૈદિક અથવા તાંત્રિક પૂજા સાથે આખો દિવસ ઉપવાસ કરે છે અને કેટલાક ધ્યાન યોગ કરે છે. શિવ મંદિરોમાં ઓમ નમઃ શિવાય, શિવના પવિત્ર મંત્રનો દિવસભર જાપ કરવામાં આવે છે. ભક્તો શિવ ચાલીસાના પાઠ દ્વારા શિવની સ્તુતિ કરે છે. mahashivratri હિન્દુ ચંદ્ર સૌર કેલેન્ડર પર આધારિત 3 કે 10 દિવસોમાં ઉજવવામાં આવે છે. દરેક ચંદ્ર મહિનામાં શિવરાત્રિ દર વર્ષે 12 હોય છે. મુખ્ય તહેવારને mahashivratri કહેવામાં આવે છે અથવા મહાન શિવરાત્રિ, જે 13મી રાત્રે અસ્ત થતો ચંદ્ર અને ફાલ્ગુન મહિનાની 14મી તારીખે યોજાય છે. ગ્રેગોરિયન કેલેન્ડરમાં દિવસ ફેબ્રુઆરી અથવા માર્ચમાં આવે છે.